હોસ્પિટલમાં ત્રણ છેલ્લાના દર્દીઓ સારવાર માટે આવતા હોય છે ત્યારે અનેક વખત વિવાદમાં આવેલી જુનાગઢની સિવિલ હોસ્પિટલ ફરી વિવાદમાં આવતા હાલ ચકચાર મચી જવા પામી છે

કઢાવવા તા એટલે સિવિલ હોસ્પિટલે હું ગયો તો ત્યાં પટેલ સાહેબ હતા એને મને કીધું ક્યાં દાંત દુખે એટલે મેં કીધું આ બે હલે તો એ બે ને બદલે એક કાયદો હાજો ને એક કાયદો ઓલી બાજુનો જુદી સાઈડનો જે જીવતો દાંત હતો એ કાઢી લીધો અને ત્યાં પછી અમે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને મળ્યા કે સાહેબ આ તો આવું થયું તો સાહેબ કે હું બે દિવસમાં આમ કરી દઈ તેમ કરી દઈશ અને અમને કંઈ સરખો જવાબ આપ્યો નહીં અને કાઢી મૂક્યા અને આજે સુધી હજી કંઈ કાર્યવાહી થઈ નથી જો કંઈ નહીં થાય તો અમે પોલીસ ફરિયાદ કરશું કોર્ટમાં જશું અને ત્યાં હોસ્પિટલે આવીને આંદોલન કરશું આવા ડૉક્ટરો એ જે પટેલ સાહેબ હતા એનું નામ હતું યશભાઈ પટેલ અને એ દારૂ પીધેલા હતા તો એ છતાંય બ્રહ્મભટ સાહેબે એને કંઈ કીધું નહીં કે ભાઈ આ તમે આવું શું કરો એક શબ્દ પણ એને કીધો નથી અને અમને ત્યાંથી કાઢી જ મૂક્યા હા હા ઓ કરી હું બે દી માં કરી દઈશ આમ કરી દઈશ ત્રણ પાંચ બે હજાર ચોવીસ ના રોજ મારા ફાધર યા કરશનભાઈ નારાયણભાઈ ભાદરકા દાંત કઢાવવા માટે જુનાગઢ જીએમઈઆરએસ એટલે સિવિલ હોસ્પિટલ જુનાગઢમાં આવેલા અને એના બે દાંત હલતા હતા બે દાંત કઢાવવાના હતા દાંતના પૈસા ભર્યા ડોક્ટર પાસે ગયા ડોક્ટર હતા યશ પટેલ આમ બે દાંતને બદલે એક સાથે બે દાંત કાઢી નાખ્યા યાને એક દાંત હલતો તો ઈ અને એક દાંત જીવતો એક જીવતો દાંત કાઢી લીધો એટલે તારીખ એ જ તારીખના રોજ હું અહીંયા મળ્યો સિવિલ સુપ્રિટેન્ડન્ટ બ્રમ્ભટ સાહેબને બ્રમ્ભટ સાહેબે એવું કીધું કે કાંઈ વાંધો નહીં ડૉક્ટરને બોલાવ્યા ડોક્ટરે સ્વીકારી લીધું કે મારી ભૂલ છે સાહેબે મને એવું કીધું કે હું એક્શન લઈશ બે દિવસમાં તમને જવાબ મળશે પણ દસ પંદર દિવસ મેં જવાબની રાહ જોઈ ફરી વખત અહીંયા આવ્યો મને બેસાડ્યો વેઇટિંગ કરાવ્યું ફરી વખત મુલાકાત આપી અને એમ કીધું કે મેં સૂચના તો આઈટી છે આમ છે તેમ છે સરકારી જવાબ ટૂંકમાં મને મળ્યા સરકારી જવાબ મળ્યા પછી મેં એને એમ કીધું કે સાહેબ એવું ના હાલે ખરેખર મારા ફાધરને આ દાંત છે દાંત જેવતો કાઢી લીધો કે કોઈની આંખ હોય કોઈની કિડની હોય કોઈનું લિવર હોય આ આવી વસ્તુ કે જે માણસના જીવનમાં ખરેખર ખૂબ જરૂરી હોય છે એવી વસ્તુ જો ઊંધી નીકળી જાય ડાબી ની જમણી કે જમણી ની ડાબી તો શું હાલત થાય એટલા માટે વરી પાછું સાહેબે મને તમારી શું માંગ છે સાહેબ મને એવું કીધું બે દિવસ રાહ જુઓ બે દિવસમાં અમે એની સામે એક્શન લઈ અને તમને જવાબ આપશું ટપાલમાં પણ આજ દિન સુધી જવાબ ના મળ્યો આજે પણ હું આવ્યો આજે પણ સાહેબ એવું જ કે માટે મારી એવી માંગ છે કે જેવું મારા ફાધર હારે મારા બાપા હારે મારા પિતાજી હારે થયું એવું અન્ય કોઈના માવતર હારે કે અન્ય કોઈના વાલસોયા બાળકો હારે ના થાય જેના માટે આવા નરાધમ ડોક્ટરો સામે સખ્તમાં સત કાનૂરી રાહે કડકમાં કડક પગલા લેવા જોઈએ એવી મારી માંગ છે અને કાયમી એવી જ રહેશે જો આની સામે સખ્તમાં સત્ત પગલા લેવામાં નહીં આવે તો મારે મજબૂરન પોલીસ ફરિયાદ કોર્ટનો સહારો કે ગાંધી ચિંતા રસ્તે ઉપવાસ ઉપર બેસવાનું થશે તો આ જીએમઇસ ના અને આ સાહેબની ઓફિસની સામે અહીંયા જ બેસીસ જો ડોક્ટરની સામે કોઈ નિયમ મુજબ કડક માં કડક કાર્યવાહી કરવામાં નહીં આવે તો માટે મારી માંગ એટલી છે કે આવા ડોક્ટરોની સામે તાત્કાલિક અને યોગ્ય નિર્ણય કરી અને એની સામે ખાતાકી કાર્યવાહી કરવી જોઈએ